ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામ ખાતે મોલાસિસ ભરેલું ટેન્કર પલટી ખાતા ખેતરમાં ઘૂસી ગયું હતું.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામ નજીક મોલેસિસ ભરેલી ટેન્કર પલટી મારી ગયું હતું. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાની નહીં થતા તંત્રએ રાહત અનુભવી હતી. ટેન્કર પલટી મારવાની આ ઘટના ગઈકાલે બની હતી. આ અંગે મળતી વિગતો મુજબ, પૂર ઝડપે પોતાનું વાહન હંકારી જતા ટેન્કર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. જ્યારે આ અંગે વધુમાં મળતી વિગતો મુજબ, ઝઘડિયા તરફથી આવી રહેલા ટેન્કર મોલેસિસ ભરીને Bharuch તરફ જઈ રહ્યું હતું, ત્યારે ઝઘડિયાના આગળ જતા રાણીપુરા ગામ નજીક ટેન્કર પલટી મારવાની ઘટના બની હતી. ટેન્કર પલટી મારી જઈને નજીકના એક ખેતરમાં પલટાઈ જતા આ ઘટનામાં કોઈ જાનહાની નહીં થતા તંત્રએ રાહત અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ જાણે છેલ્લા ઘણા દિવસોથી અકસ્માત ઝોનમાં તબદીલ થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તાલુકામાં છાસવારે સર્જાતા અકસ્માતને લઈને તાલુકાની જનતા પણ ચિંતિત બની છે. બેફામ અને ગફલતભરી રીતે દોડતા મોટા વાહનોને લઈને અવારનવાર અકસ્માત થતા હોવા છતાં વાહન ચાલકો કોઈ તકેદારી રાખતા નથી અને જવાબદાર તંત્ર પણ આવા વાહન ચાલકોને જરૂરી નિયમ શીખવાડવા કોઈ અસરકારક ભૂમિકા કે તેમને અંકુશમાં લેવા કાર્યવાહી નથી કરી રહી તેવું પણ ચર્ચાસ્પદ છે. તેથી અકસ્માતોની પરંપરા નિરંતર ચાલુ રહી હોવાનું પણ કહેવાય છે.